નુતન વિદ્યાલય સુભાનપુરા ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. શાળાના આચાર્ય ડોક્ટર ઘનશ્યામભાઈ ચાવડા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંડળના પ્રમુખ શ્રીમતી હસુમતી જયસ્વાલ, પ્રાથમિક વિભાગના આચાર્ય હેતલબેન પટેલ અને તમામ શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓ દ્વારા ભારત માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ લોકશાહીનું પર્વ એટલે કે ચૂંટણીમાં વિદ્યાર્થીઓ પોતાના પરિવાર અને સોસાયટીના સભ્યોને મતદાન અવશ્ય કરાવશે તેવી પ્રતિજ્ઞા લીધી હતી. જીએસટી ભવન બે ખાતે પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓએ દેશભક્તિ ગીતો પર સુંદર મજાનું નૃત્ય કર્યું હતું.
जानकी वल्लभं रामनारायणं जानकी वल्लभम्।